શુભ સંધ્યા, પ્રભાતની પ્રાર્થના. મિત્રો, સપરા ગ્રુપ તરફથી આપણે ચૂર્ણનો એક ગ્રુપ છીએ અને ગ્રુપની અંદરથી આપણે ગ્રુપ ચાલુ કર્યું છે ત્યાં સુધી આજ સુધી કોઈ દિવસ જો અહીં ચૂર્ણ ઘટ્યું નથી અને ઘટશે પણ નહીં. અને મિત્રો, સપરા ગ્રુપ છે અને બધાને સો સો રૂપિયા નક્કી કરેલા છે અને જે ઉપર આપે દાણા કે પૈસા એ આપવા જરૂરી છે. એટલે સપરા ગ્રુપને સૌને આજે ઘઉં, ચોખા અને ચાવલ થઈ રહ્યા છે તો સૌને આલવા માટે વિનંતી. આજે પાંચ દિવસથી નથી, બાજરો લાવ્યા છે, બાજરો પડ્યો છે. એટલે મિત્રો, આપણે કહેવત છે કે મનુષ્ય આપણે છીએ ને એ જન્મ્યા ત્યારે જ જન્મ્યા ને ત્યારે જ રડતા રડતા આવ્યા છીએ અને રડતા જ જવાના છીએ. એટલે સૌને એટલું વિનંતી છે કે આ આપણે સપરા ગ્રુપ બનાવ્યું એમાંથી ઘઉં ચોખા લાવવા માટે સૌને વિનંતી છે. એટલે આજે નહોતું એટલે આઠ કિલો ચોખાને સો રૂપિયા જમા કરાયા છે. અને સૌ ગ્રુપ આપણે અહીં રહીએ કે કંઈ જતા રહીએ, અહીં રહે રહીએ તો આપણે સો રૂપિયા જમા કરાવવા પડે અને કદાચ ક્યાંક જતા રહીશું નોકરી કરવા બીજે ક્યાંક તો પચાસ રૂપિયાનો આપણો હક છે. જે નિયમ તમે ચાલુ કરો એને બંધ ન કરો, કારણ કે આજે બધા માણસો દુખિયા છે. દુઃખ કોઈને સંભળાવવાની જરૂર નથી. દુઃખ સંભળાવશો તો સુખ તમારું દેખાશે નહીં. એ RJ GARVI GUJRAT મારી યુટ્યુબ ચેનલ છે અને સૌ મિત્રોને હું કહેવા માગું છું કે માનવતા વસ્તુ એવી છે, જીવદયા એ જ માનવ સેવા. બાકી તમે મોટા મોટા પાઠ, પૂજા, કથ્યા, ભજન, સંતવાણી આ બધું કરાવશો ને એના કરતાં વધારે વધારે માનવતા જીવદયા અને માનવ સેવા માનવતા ધરાવે છે. એટલે મારો વિડીયો આજે બનાવવાની ઈચ્છા હતી. મિત્રો, દ્યો, આપણી પાસે કાંઈ નથી હોતું એવું ક્યારેય ના વિચારો, કારણ કે મારા જ અનુભવના વાત છે. મને આજ સુધી પિસ્તાલીસ વર્ષની ઉંમરમાં ઘણા બધા મેં આજ સુધી દુઃખ જોયા છે, પણ દુઃખ પાછળ મેં એક આવી જીવદયા માનવ સેવે માનવ સેવા પાછળ ઘણું મેં કામ કર્યું છે અને આની પાછળ ઘણા ભાગે દુઃખો મને ઘણા મળ્યા છે, પણ દુઃખોને સહન શક્તિ અને સહાય આપવાવાળો ઉપરવાળો છે. કારણ કે જેટલું સુખમાં જ્ઞાન શીખવા મળે ને એટલું દુઃખમાં વધારે મળે છે અને દુઃખમાંથી જ કાંઈક માણસો પાસે શીખવા મળે છે. બાકી તો માણસો કહેવત છે, જન્મ આવ્યો તો રોતો આવ્યો છે ને રોતો રહેશે. બસ વધારે આપણા ગ્રુપને સૌને વિનંતી કરું છું કે મહિને મહિને જ લાવવા વિનંતી, પાંચ પાંચ છ મહિનાનું જમા ના કરો. આજે આપણે ખાધું તો બપોરે જ ખવાય છે અને સાંજે જ ખવાય છે. એ હું તો કહેવું છું કે તમને મહિને સો રૂપિયા અથવા ઘઉં ચાવલ મહિને જ આપો, એ આપણું આ કાર્ય અને શુભ ચાલશે. બસ ઘણું બધું મારી રીતે તો કહેવું છે કે RJ GARVI GUJRAT મારી યુટ્યુબ ચેનલ છે, ઇન્સ્ટાગ્રામમાં શું, ફેસબુકમાં શું, કારણ કે અત્યારે સોશિયલ મીડિયા છે, સોશિયલ મીડિયામાં ઘણું બધું જોવા મળે છે અને જાણવા મળે છે. એવા સૌ સપરા ગ્રુપ મિત્રોને ખૂબ ખૂબ અભિનંદન, આભાર. જય માતાજી.